તો મિત્રો, સ્વાગત છે તમારું નવા vlogમાં. અમે મોન્ટ્રીયલ પહોંચી ગયા છીએ અને સાંજનો આરામ થઈ ગયો છે, સવારનો નાસ્તો બી થઈ ગયો છે. આ પાછળ તમે જોઈ શકો છો, ત્યાં અમે અત્યારે રહી છીએ. આ લવાલ નામનું સિટી છે, મોન્ટ્રીયલથી અડધી કલાકનો રસ્તો થાય છે. તો આજે આપણે શરૂ કરીશું મોન્ટ્રીયલની ટ્રીપ. આખું મોન્ટ્રીયલ શહેર છે, અમે ટ્રાય કરશું કે તમને મેઇન મેઇન બધી વસ્તુ બતાવીએ. એક દિવસમાં તો આખું સિટી ખતમ ન થઈ શકે, પણ જે મેઇન મેઇન વસ્તુઓ છે એ તમને ચોક્કસ બતાવશું. તો આ બ્લોગમાં તમે છેલ્લે સુધી જોજો. મોન્ટ્રીયલ સિટી છે ને એક ફ્રેન્ચ લોકોથી ભરેલું સિટી છે. અહીંયા બધા ફ્રેન્ચ પ્રિફર કરે છે બોલવાનું, અને અહીંયાની રહેણી કહેણીઓ અને આર્કિટેક્ચર બધી વસ્તુઓ છે એ ફ્રેન્ચ રિલેટેડ હશે ઓબ્વિયસલી. તો આ એક સિટી એવું છે કે જ્યાં તમને છે ને મિક્સચર ઓફ અમેરિકન કલ્ચર ને યુરોપિયન કલ્ચર અને વાઇબ બી થોડી થોડી યુરોપ જેવી આવશે. તો બહુ અલગ સિટી છે ટોરોન્ટોથી અને એક નાનું બી સિટી છે, પણ આની 375 વર્ષની હિસ્ટ્રી છે. તો બહુ મજા આવશે. આપણે તમને બધી ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ કહેશું અને ક્યાં ક્યાં કેટલો ખર્ચો થયો છે એના બી વિશે કહેશું. અને આ ઘરની ટોર તો બાકી જ છે, તમને આપશું જ ડેફિનેટલી. પણ તમે આ વિડીયો છેલ્લે સુધી જોયા રાખજો અને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો અને 10 લોકોને શેર કરી દો. તમે કઈ કઈ જગ્યાએથી આ વિડીયો જોવો છો એ તમે અમને કોમેન્ટમાં જણાવો. અમને બહુ મજા, સાંભળીને બહુ મજા આવે છે કે લોકો ઘણી અલગ અલગ જગ્યાઓથી અમારા વિડીયો જોવે છે. તો તમારો ખૂબ ખૂબ આભાર.
ચાલો, તો આપણે નીકળી ગયા છીએ અને આપણે પેલી જગ્યાએ જાય છીએ, એનું નામ છે સેન્ટ જોસેફ ઓરેટરી, જે છે ને કેનેડાનું સૌથી મોટું ચર્ચ છે અને સૌથી ઊંચું છે. એ 97 મીટરની ઊંચાઈ છે અને એક આખું ગુંબજ આકારનું છે. જૂનામાં જૂનું આખા કેનેડાનું ચર્ચ જેવું છે. તો ત્યાં આપણે જાય છીએ. અહીંયાના ઘર થોડાક જુદા લાગે છે.
આવી બધી ફેન્સીસ કે ગ્રીન ઉપર સુધી રાખેલું હોય ને, એ બધા હાઈ એન્ડ હોય છે, મોટા મોટા ઘર.
જો, આ આવી ગયું છે. અહીંયાથી જ એટલું મોટું દેખાય છે. હજી આ દૂર છીએ આપણે. જો, આપણે પહોંચી ગયા છીએ. આ તમને જે સીડી દેખાય છે ને, એ અહીંયા આગળ છે અને ઉપર છે. ત્યાં આપણે કેમ આપણા મંદિરમાં માનતા ને એવું બધું રાખીએ, એમાં ચર્ચમાં એ લોકો માનતા રાખે, ગોઠણીએ ચડીને જાય એવું બધું છે. અને આજુબાજુનો વ્યૂ છે.
અને આ જે ચર્ચ છે ને એ દુનિયાનું સૌથી મોટામાં મોટું ચર્ચ છે અને સૌથી ઊંચામાં ઊંચું બી ચર્ચ છે. 400 વર્ષ જૂનું ચર્ચ છે આ. અને હમણાં છે ને આ બધી આ જે એરિયા છે ને બોટમમાં, એ બધા છે ને રેનોવેટ કરેલા છે. અને અહીંયા પાર્કિંગ બી બનાવ્યું છે આ નવું. હું છે ને અહીંયા 2020 સુધી હતો અને અમે અહીંયા આવતા ત્યારે આ બધી નીચેની વસ્તુઓ છે ને, આ બધી વસ્તુ અને આ પાથવે છે છેલ્લે સુધી, અને અહીંયા આખું પાર્કિંગ છે. આ બધું બનતું હતું. સામે બી જે ઓલું છે એ બધી વસ્તુ બનતી હતી. અને અહીંયા આપણે ઉપર જઈને હવે જોશું, તમે જોવાનો વ્યૂ કેવો આવે છે, જબરજસ્ત છે. આપણે તમને કીધું હતું ને કે અહીંયા છે ગોઠણિયા ભરીને ઉપર લોકો જતા હોય છે પગમાં. જો આ બેન અત્યારે ઓલરેડી એ માનતા લઈને ગયા હશે અને કરે છે. જો હવે આપણે જઈએ ઉપર. જો છે આવી રીતે કરે છે, તમને દેખાતું હશે. આ બીજો પડાવ આવી ગયો આપણે. અહીંયાથી જ્યાં આમાં મસ્ત જાય છે ઉપર, ના સીડી બી જાય છે. તો આ રીતનો કંઈક વ્યૂ છે. રાત્રે છે ને અહીંયા જો આ લાઇટ છે, મસ્ત રાઈટ રિફ્લેક્શન થાય. અને ઉપરથી હવે આપણે વ્યૂ જોઈએ છીએ. ઓલી વસ્તુ બી નવી બનેલી છે. અહીંયા થોડોક છાંયા આવી ગયો છે અને આ તમને દેખાતું હશે. અહીંયા જો હજી છે ને કામ કરે છે. અહીંયા આ ગ્લાસ ને બધી વસ્તુ ફિટ કરવાની બાકી છે. અહીંયા જો લોકો છાંયે બેઠા હોય અને આ બાજુ જો તમે
હજી અહીંયા ટેરેસ ઉપરથી આખા મોન્ટ્રીયલ દેખાય.
આ આખો વ્યૂ છે. હજી એક સ્ટેપ ઉપર જઈને આપણે જોઈએ છે કે કેવો વ્યૂ આવે છે. જો આમાં છે ને ટોટલ અમે અહીંયા નીચેથી અહીંયા પહોંચ્યા અને અહીંયાથી સૌથી ઉપર સુધી છે. એમાં ટોટલ 283 પગથિયાઓ છે. અને અહીંયા છે ને એક વર્ષમાં 20 લાખ લોકો વિઝિટ કરવા આવે છે. અહીંયાથી છે ને આ જે ઓરેટરી છે એમાં એન્ટ્રી થાય છે અને આપણે ઉપર છે અહીંયાથી જો આમ ફરીને જવાય છે, ત્યાં ઓબ્ઝર્વેશન પોઈન્ટ છે.
જો આ બધા સ્ટેપ છે, આ આખી આખી ઓરેટરી છે. અહીંયા સૌથી ઉપર છે ઓબ્ઝર્વેશન પોઈન્ટ છે, અહીંયા છે એ મ્યુઝિયમ છે, પછી નીચે છે એ ફ્રેન્ચમાં શું લખ્યું છે એ સમજાતું નથી આપણે. અહીંયાની એન્ટ્રી છે, Holy Family Plaza and Carillon, એટલે ઓલું બધા ડંકા વગાડવાનું આ વાળું. આ જો આખું હિસ્ટ્રીનું પેઇન્ટિંગ છે. અહીંયાથી હવે ઉપર જવાશે તો જાય છે. આપણે છે ને બધી આ એસ્કેલેટર વાળી છે. વાય એક છે, તો અહીંયાથી સીધું એન્ટ્રી થવાય, પગથિયા એટલે ચડવા નહીં. અહીંયા જો આપણે આ બધી વસ્તુ સુવેનિયર છે, પછી બધી છબીઓ અને આ બધી વસ્તુઓ લેવી હોય તો એ છે. અને અહીંયા આપણે વોશરૂમ છે. બહાર જઈએ એટલે ઓબ્ઝર્વેશન પોઈન્ટ આવે છે. ઓબ્ઝર્વેશન પોઈન્ટ જુઓ તમે, અહીંયા કેવો વ્યૂ છે, છે ને? બાકી ફરતી બાજુ મોન્ટ્રિયલનો વ્યૂ. જો આખે આખું તમને નીચે ઓબ્ઝર્વેશન પાર્કિંગ, અહીંયાની એન્ટ્રી અને આખે આખું મોન્ટ્રિયલ છે. જો પેલો પહાડ દેખાય ને, I think mount royal છે, મોન્ટ રોયલ. અને બાકી જો આ મોન્ટ્રિયલ સિટી તમને દેખાતું હશે. આપણે આલી બાજુ બી છે જો બધી. હજી એક ઉપર સેક્શન છે જ્યાં તમને લોકો દેખાતા હશે, ત્યાં સુધી લોકો જાય છે. વિચાર કરો, એટલો વ્યૂ આખા સિટીનો. અહીંયા એક છે ને હાઈ રાઇઝ જેટલા અપાર્ટમેન્ટ છે ને, એની એક વસ્તુ છે કે જે મોન્ટ રોયલ પહાડ છે, જે આપણે આના પછી કવર કરવાના છીએ, એનાથી એકેય બિલ્ડિંગની હાઇટ છે ને એ ઉપર અલાઉડ નથી કરતા. એટલે કે તમને આવા ઓબ્ઝર્વેશન પોઈન્ટ હોય ને, ત્યાંથી આખે આખા સિટી તમને દેખાય ને કોઈ વ્યૂ બ્લોક ન થાય. તો એ એક સારી વસ્તુ છે.
તો મિત્રો, આ આપણો ફાઇનલ વ્યૂ છે. જો તમે, આપણે ટોચ ઉપર આવી ગયા છીએ અને અહીંયા જો બધા લોકો ફોટા પડાવે છે અને આ ફાઇનલ વ્યૂ છે. અને અહીંયાથી લોકો છે બધા ફોટા પાડે છે અને આખે આખો વ્યૂ છે રાઉન્ડમાં અને આખું સિટી તમને દેખાતું હશે. બહુ જબરજસ્ત અહીંયા છાંયો છે, પવન બી મસ્ત આવે છે. અહીંયા અડધી એક કલાક મસ્ત અહીંયા બેસી ગયા હોય ને, મજા આવી જાય.
અહીંયા.
ચાલો મિત્રો, તો આપણે સેન્ટ જોસેફ ઓરેટરી પતાવ્યું. અંદર ઘણી બધી વસ્તુઓ હતી, પણ બધી ડિટેલમાં આપણે નથી જવું, કારણ કે vlog છે ને બહુ એક્સ્ટ્રા લોંગ થઈ જશે. તો હવે આપણે જઈએ છીએ મોન્ટ રોયલ શાલે, કે જે એક કિલ્લો હતો મોન્ટ રોયલ, જ્યારે 1650 કે એ સાલમાં એ કિલ્લો હતો અને ત્યાં આ લોકોનું રાજ હાલતું હતું. તો એ આખો લુકઆઉટ પોઈન્ટ છે અને ત્યાંથી આખા મોન્ટ્રિયલનો વ્યૂ આવે છે. સેમ વસ્તુ, પણ ત્યાંથી તમને આખું ડાઉનટાઉન દેખાશે અને ત્યાં કાફેટેરિયા બી છે. તો ત્યાં આપણે તમને આખે આખું બતાવશું. એ કિલ્લાને હવે એ ફૂડ કોર્ટમાં કન્વર્ટ કરી દીધો છે. અને આપણે અત્યારે અહીંયા એક કલાકનો $3.75 છે, એટલો પાર્કિંગનો કોસ્ટ આવ્યો, એટલે 250 રૂપિયા બેઝિકલી થયા. હવે અહીંથી 10 મિનિટનો રસ્તો છે.
ચાલો.
તો મિત્રો, આપણે જો અહીંયા છે ને પાછળ પાર્કિંગ લોટ છે, ત્યાં પાર્કિંગ લોટમાં પાર્ક કરી દીધી. 10 મિનિટનો રસ્તો હતો. તો હવે આપણે તમને પાછળ દેખાતું હશે, જો આ બધી આખું બધી બસ ને બધી વસ્તુ આવે છે અહીંયા પાર્ક કરવા. ટુરિસ્ટ ઘણા બધા છે. તો અહીંયાથી છે ને જો આ રસ્તો ઉપર જાય ને, એ આ રસ્તે છે ને આપણે ઉપર જવાનું છે. ત્યાંથી આપણે જો તમને દેખાતું હશે, આ રસ્તો છે ઉપર જાય છે, ત્યાંથી આપણે ઉપર જઈને આપણે તમને ત્યાં જઈને બધી બતાવીએ. ચાલો, અહીંયા જો બધા છે ને એક્સરસાઇઝ કરવા, ઉપર દોડવા અને નીચે આવવા, એના ડોગને લઈને વોક કરવા, આવી બધી એક્ટિવિટીઝ કરતા હોય ને આ રીતનું છે. અહીંયા જો બધા સાયકલવાળા અને પાણી, અહીંયા પાણી લોકોને પીવું હોય ને તો પાણી પીવે.
આપણે અહીંયા ડંકી જેવી સિસ્ટમ.
હા, અમારી ઠંડુ પાણી આવે થોડુંક.
હટાવવાનું નહીં.
ને આ જો રસ્તા અમારે છે ને ઉપર ઉપર હાલ્યા જવાનું છે. આ નીચે છે ને રસ્તો તો સારો છે, પણ આવી રીતે જો તમને છેલ્લે સુધી બધા દેખાશે, આગળ આગળ સુધી હાલ્યા જતા હશે બધા છે ને. આ પહાડ છે, કિલ્લો ચડે છે અને પછી ઉપર જઈને વ્યૂ એનો એન્જોય કરતા હોય. અહીંયા ગ્રીનરી જો બધી જ જગ્યાએ, બે બાજુ આમ છે, આ બાજુ છે, ઢગલા મોઢે ગ્રીનરી ગ્રીનરી છે. અહીંયા જો બીજું છે પાણી પીવાનું, લોકો પાણી પીવે છે. હવે આપણે જો કિલ્લામાં એન્ટર થાય છે, એની તમને દેખાતા હશે બે ઝંડા, એક ક્યુબેકનો છે અને એક મોન્ટ્રિયલનો છે. બે ઝંડા છે. આ જો તમને સામે વ્યૂ દેખાતો હશે, બધા તુલિપના ફૂલ છે.
સ્કાયલાઈન જેવું દેખાય.
ડાઉનટાઉન છે આખું. જો અહીંયા કેટલા બધા ફ્લાવર્સ છે, અહીંયા કેટલા બધા ફ્લાવર્સ છે. અને હવે તમને જો શાલે દેખાડું, પછી વ્યૂ દેખાડું.
આ જે છે ને, આ એના બે ઝંડા છે અને અહીંયાથી લઈને ત્યાં સુધીનો, ત્યાંથી લઈને અહીંયા સુધીનો છે ને એ આ લોકોનો. અને આ આખો બધી બાજુ છે એ કિલ્લો છે, જો અહીંયાથી તમને આ દેખાશે. અને આ બહુ હાઈટ ઉપર છે. તો આ લોકોનું શાલે હતું, એ લોકોએ ડિકમિશન કરીને ફૂડ કોર્ટમાં, કાફેટેરિયામાં એમાં બધું કન્વર્ટ કરી દીધું છે. અહીંયાથી જો આ નીચે જાઓ ને તમે, તો ત્યાંથી હજી બીજો એક પાર્ક ચાલુ જ રહે છે. બાકી અહીંયા ટુરિસ્ટ લોકો અને અહીંયાના સિટીના લોકોને જો કેટલા બધા છે. આપણે જઈએ ઉપર અહીંયાની. જો અહીંયા બધા લાઈન લાગી ગયા છે, કારણ કે બધાને ફોટો પડાવવો છે. આ પાછળની બાજુ જે તમને બિલ્ડિંગ દેખાય ને અહીંયાથી, એ બધા બિલ્ડિંગો છે અહીંયાનો મોન્ટ્રીયલ ડાઉનટાઉન છે ને મેઇન એરિયા, ત્યાંના બિલ્ડિંગો છે બધા. આ જો આપણે આખે આખો વ્યૂ છે, છેલ્લે સુધી બિલ્ડિંગ દેખાય છે. આ મોન્ટ્રીયલ સિટી, સામે તમને બ્રિજ દેખાતો હશે આ વાળો. અને એના પછી જો અહીંયા છે ને આ વાળી એ સેન્ટ લોરેન્સ નદી, અને આ બધા જો બિલ્ડિંગ છે.
પાછળ સેન્ટ લોરેન્સ નદી.
એની પાછળથી ઠેઠ માંથી ચાલુ થઈને આમ સુધી જાય છે. તો આટલા બધા અહીંયાનો વ્યૂ છે. અહીંયાથી જો અહીંયા તમે નીચે જાઓ ને જેમ જેમ અહીંયાથી, તો અહીંયાથી એક આખું છે ને ટ્રેલ જાય છે પગથિયાથી. અને અહીંયાથી પગથિયાથી તમે ઉતરતા ઉતરતા જાઓ ને તો ઠેઠ તમે અહીંયા ડાઉનટાઉનમાં નીકળો. ત્યાંથી હા જો તમને બધા ઓલ્ડ સ્કૂલ યુરોપિયન આર્કિટેક્ચરવાળા ઘર દેખાતા હશે. જો આપણે અંદર આવી ગયા અને આ તમને ઉપર આ બધું દેખાતું હશે. અને અહીંયા છે ને બેઝિકલી બેસવાનું અને વોશરૂમ છે. અને વાં જો આપણે છે ને જે છેલ્લું વાળું, ત્યાં એક છે ને બેકરી છે, ત્યાં કોફી અને થોડી ઘણા સ્નેક્સ ને એવું બધું વસ્તુ મળે છે. એટલે આ રીતનું છે. આ શાલે, આ લોકો ફ્રેન્ચમાં આને શાલે કહે. અને અહીંયાથી જો તમને કિલ્લાનો વ્યૂ એટલે આ રીતનું છે. તો મિત્રો, આપણે છે ને મોન્ટ્રોયલ શાલે અને એ બધી વસ્તુ જોઈને હવે જો આપણે આ પહાડથી નીચે ઉતરતા ઉતરતા જાય છે. અહીંયા એક બીવર લેક કરીને છે, તો એ લેક છે નાનકડું અમથું, એની ફરતે છે બેસવાની જગ્યા છે અને ત્યાં એક કાફેટેરિયા છે. તો એ રીતની આખું સેટિંગ છે. તો ત્યાં થોડો વ્યૂ લઈને થોડો આરામ કરીને હજી 1 વાગ્યા સુધીનું પાર્કિંગ છે, તો ત્યાં સુધીમાં પછી આપણે બીજી જગ્યાએ જઈશું. ચાલો તો બતાવીએ તમને. જો તો આ આપણે બીવર લેક આવી ગયું છે. આનો શેપ કેવો છે અને બેઝિકલી આ જેટલી જગ્યા છે ને આ છે. પછી આ રીતે અમે આમ ઉપર છે ને મોન્ટ્રેલ આ બાજુ હતો, જો ઓલો થાંભલો દેખાય ને ત્યાંથી આમ નીચે નીચે ઉતરતા જાવ એટલે બીવર લેક આવે. અને અહીંયા બધે જો બેસવાનું, તડકો ખાતા હોય અહીંયાના ગોરિયાઓ, એને તડકો ખાવાનો શોખ અને આપણે છાંયે બેસવાનો શોખ.
થોડીક બોટિંગ ચાલે છે.
તો થાકી ગયા છે. અહીંયા થોડી ઘણી બોટ છે, બરાબર. અને આ ફરતી બાજુ સાયકલિંગનો ટ્રેક છે, વોકિંગ ટ્રેક છે. પછી આગળ છે ને આ જે છે ને ત્યાં નાનો એવો વોટરફોલ જેવું છે. અને પછી આગળ છે ને વિન્ટરમાં આ જ લેક છે ને એ આઈસ સ્કેટિંગ રિંક બની જાય, તો એ રીતનું છે. ચાલો બેસીએ તો.
આ બસ છે ને જોવા મોન્ટ્રીયલના બધા સાઇટ સીન બતાવવા માટેની છે. એ બધે જ્યાં જ્યાં જોવા જેવી વસ્તુ હોય ત્યાં લઈ જાય.